તમેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ઓમકાર બિંદુ સંયુક્તમ નિત્યદાયતિ યોગિનમ રામ દામ મોક્ષ ચૈવમ ઓમકારાય નમો નમઃ. યા દેવી સર્વભૂતેષુ શાંતિરૂપેણ સંસ્થિતા નમો તસ્યે નમો તસ્યે નમો તસ્યે નમો નમઃ. આજે શ્રીમદ ભાગવત પાંચમો દિવસ, વ્યાસપીઠ ઉપર બિરાજમાન વ્યાસ સ્વરૂપ એવા બાપુ, ઉપસ્થિત તમામ શ્રોતાઓ, ભાઈઓ તથા બહેનો, ધ્યાન મૂલમ ગુરુ મૂર્તિ, પૂજા મૂલમ ગુરુપદ, મંત્ર મૂલમ ગુરુ વાક્ય, મોક્ષ મૂલમ ગુરુ કૃપા. જ્યારે આપણા સજ્જનોની ગુરુની કૃપા થાય તો મોક્ષ આપોઆપ થાય, મોક્ષની અપેક્ષા હોય જ નહીં. પહેલી કૃપા આપણા માતા પિતાની અને ગુરુની હોવી જોઈએ. જીવતા જાણે નહીં, મળ્યા પછી બાપુ કદાચ 500 લોટા પાણી ચડાવ્યું તો એમાં કાંઈ વળવાર નથી. મારી વાણી થોડીક આમ કડક છે અને સત્ય પણ છે. કહેવાનો અર્થ, ભાગ્ય વગર ભાગવત ન મળે. જે આ પરિવારને એક શુભ વિચાર, માણા ગંગામાં જાય, હરિદ્વાર જાય, ઋષિકેશ જાય, કથા કરે, લાખો રૂપિયા ભાગ્યા. મેં કે બાપા ઘરે ગંગા પ્રગટ કરીને તક મારે ગંગામાં જ જવું છે. અબુધતા જુઓ લોકોની. અહીંયા તો ગંગાને પ્રગટ કરી ઘરની અંદર આ ભીમજીભાઈ એના પરિવાર અહીંયા ભાગવતને સ્વયં ફળિયામાં આપને સૌને અહીંયા ભાગવતની ગંગા રૂપે આપને જ્ઞાનનું રસપાન મળ્યું ઘર બેઠા. એટલે ગંગાને અહીંયા આવવું પડે ને શિવને આવવું પડે, શક્તિને પણ આવવું પડે, નારાયણને આવવું પડે. સંકલ્પ બીજી સિદ્ધિ છે. સારો વિચાર છે ને એ જ આપણે સારું સારું કાર્ય કરાવે. મનની ગતિ જ્યારે આપણે સારા વિચારે લઈ જાય, સારા કાર્યમાં લઈ જાય ને, એ જ મોક્ષ ને મુક્તિ ને શાંતિ, બીજો અર્થ કાંઈ નથી. તો ભાગવત પિતૃ મોક્ષ અર્થે જ્યારે સારો વિચાર આવે અને સારા વિચારની રચના થાય એટલે સમજી લો કે આપણા પિતૃ મોક્ષને પામી ગયા છે ને હવે મોક્ષ દેવાની જરૂર રહી નથી. કારણ કે હરિકૃપા બિન મુક્તિ ક્યારેય ન મળે. જ્યારે ઈશ્વર કૃપા કરે, આપણા વડીલો પિતૃઓ કૃપા કરે તો જ આ વિચાર આપે અને આ કાર્યની રચના થાય, નકર કાર્ય રચાય જ નહીં. પહેલી વાત તો એટલે આમાં કોઈ શંકાને સ્થાન જ નથી. ભાગવત એવું છે, એક મોક્ષનું ધારક છે. ભાગવત સાંભળે એટલે મોક્ષને મુક્તિ થાય થાય થાય.
આવું સરસ આ પરિવાર દ્વારા ભાગવતનું આયોજન પિતૃમોક્ષ અર્થે. વાતને બહુ ટૂંકી રાખી, કારણ કે આપણે સમય પણ થઈ ગયો છે. મોક્ષનો અર્થ એ જ છે કે જ્યાં સુધી મનુષ્ય પોતાના આત્માને પવિત્રતાથી, શુદ્ધતાથી, મંદિર જવાથી કાંઈ નહીં વળે, યાદ રાખજો. કદાચ અમને પાંચ દાન પૈકી લાગો ને તો કાંઈ નથી વળવાનું. અમારી પાસે કઈ કોઈ આપેલા નથી કે અમે આપી દઈએ બાપા. અમે કર્મ કરવી, 3 વાગ્યા જાગીને ભજન કરવી, ગૌશાળાની સેવા કરવી. અમારી પાસે કાંઈ એવું પીડું નથી કે અમે હાથ મૂકીને સારું થઈ જાય. કહેવાનો મતલબ ગીતામાં ભગવાને કીધું, કર્મ કરીએ જા તું, બસ ઈચ્છા ન રાખતું, ફળ મારા હાથમાં છે, શું દેવું એમ. કહેવાનો અર્થ મારો અહીંયા છે કે શ્રદ્ધામાં જીવવું, અંધશ્રદ્ધામાં ક્યારેય ન જીવવું. જે મનુષ્ય અંધશ્રદ્ધામાં જીવાય એનું પતન નિશ્ચિત છે, કારણ કે કર્મભૂમિ છે. કર્મભૂમિ એક પ્રકૃતિ છે, પ્રકૃતિ વાસ્તવિકતા હોય, એમાં કોઈ દી અંધશ્રદ્ધા ન હોય. એમ આપણા જે પૂર્વજો છે, આપણા વડીલો છે, એ જે કાંઈ આપણે કહેતા હોય અથવા માર્ગદર્શન દેતા હોય ને તો એ સત્ય જ હોય છે. પણ જ્યારે આપણે ઘરની અંદર બેઠેલી વૃદ્ધ માતા કે પિતા એને જ્યારે આપણે બાપુ આવકાર ન આપીએ, એની પાસે દીમાં એક ફેરી મળવી ને એને પાણીનું ન પૂછવી. પરમાત્મા એટલે શું? પરમાત્માનું સ્વરૂપ કયું? તમે કોઈ રામકૃષ્ણ ભગવાન કે માતાજીને ભાડ્યા? અમે તો નહીં જ ભાડ્યા, આ સુધી પહોંચ્યા તોય. કોઈ ભાડ્યા હોય કહો કે રામને મેં જોયા, કૃષ્ણને જોયા, શિવને મેં જોયા. નહીં. ઓમકાર બિંદુ સંયુક્ત નિત્ય દાયતી યોગિનમ કામદા મોક્ષ ચેવમ ઓમકારમ. નાદ ને બુંદનો વિસ્તાર છે. શિવ અને શક્તિ, પ્રાણ અને પ્રકૃતિ એટલે પુરુષ અને સ્ત્રી. ત્યાંથી મારું ને તમારું સર્જન થયું છે. આ સૃષ્ટિમાં જો સર્જન કોઈ કર્યું હોય તો આપણા માતા પિતા આપણા સૃષ્ટિમાં મોકલ્યા છે અને આ દુનિયાનું દર્શન આપને કરાવ્યું છે. તો પ્રથમ માતા પિતા એ જ આપણા ઈષ્ટદેવ છે, ભગવાન છે. આ સિવાય જગતમાં કોઈ ભગવાન નથી, યાદ રાખજો. મંદિરમાં પથ્થર આમે જશો તો કોઈ જવાબ નહીં દે, મહાદેવ નહીં દે. પણ વૃદ્ધ માતા પિતા જો બેઠા હોય ને પૂછશો ને તો એ માતા પિતા હાથ મૂકીને તમારું દુઃખને સમજી જશે. માતા તમારી ભૂખને પણ સમજશે. દીકરો બહારથી આવે ને રળીને મોઢું સહેજ ઓછાળું ને તો માને બાપ સમજી શકે, બટા શું થયું સાહેબ, કેમ તારું મોઢું ઢીલું છે? એ માતા પિતા સમજી શકે બાપુ. મહાદેવના કે ભગવાનના મંદિર કલાક ઉભા રહો ને બાપુ, માથા પસાડો ને તો ભગવાન કાંઈ જવાબ નહીં દે.
પ્રથમ ઈશ્વરનું તત્વ હોય તો આપણા માતા પિતા છે, જેને આપણા સૃષ્ટિ ઉપર સર્જન આપ્યું છે અને આ ભૌતિક સુખનું આપણે દર્શન કરાવ્યું છે. વાત મારે ટૂંકી જ લઈ જવી છે, લાંબુ નથી આપવું. મહત્વનો મુદ્દો છે એટલે કઈ પછી મારી વાતનો વિરામ આપીશ કે મંદિર જતા પહેલા ઘરને મંદિર બનાવો, મનને મંદિર બનાવો, માતા પિતાની મૂર્તિને મૂર્તિ સમજો. મનને મંદિર બનાવી ઘરને મંદિર બનાવો. આપણા વૃદ્ધ માતા પિતાને આદિ શિવ શક્તિનું સ્વરૂપ સમજી એને મૂર્તિ સમજો. તમે જાગતા પહેલા માતા પિતાને નમન કરો. સૂર્યોદયમાં મનુષ્ય જાગી જવું જોઈએ. પ્રથમ નાહી ધોઈ શુદ્ધ વસ્ત્ર પહેરી માતા પિતાને નમન કરી લો ને તો બાપુ વિશ્વના કોઈ દેવ દેવીને નમવાની જરૂર જ નથી, મારી ગેરંટી. ભગવાનની ઘરે ઉતરવું પડે, ભગવાનને આવવું પડે. રઘુકુલ રીત સદા ચલી આવી, પ્રાણ જાય પણ વચન નો જાય. રઘુવંશ જોઈ લો તમે, હરિચંદ્ર જેને ગંગા ઉતારી, દિલીપ રાજા જેની સાતમી આઠમી પેઢીએ રામ બ્રહ્મને અહીંયા જન્મવું પડ્યું. શું કામ? કારણ કે પૂર્વજોનું કમાણી પડી હતી માતા પિતાની, ત્યાં બ્રહ્મને જન્મવું પડ્યું છે. એમ આપણા માતા પિતા છે એ પરમાત્માનું સ્વરૂપ છે. હર કોઈ ઘરની અંદર પેલા માતા પિતાને નમન કરવું, માતા પિતાની ઈચ્છાને પૂર્ણ કરવી, તો એ મનુષ્ય ક્યારેય નહીં ભટકે, ક્યારેય દુઃખ દારિદ્રતામાં નહીં આવે. તો માતા ઘરે બેઠા હોય ને આપણે ભગવાનને થાળ ધરાવવા જઈએ તો જીવતી માતાને તાજી રોટલી ન ખવડાવી શકતા હોય ટાઈમે, પછી મર્યા પછી કદાચ હો પિંડ દાન દઈશું, બ્રાહ્મણ સાધુને જમાડશું, લોટના પીંડા મેકવાના, બીજું કાંઈ છે નહીં. વેદોક્ત છે, એમાં મારો વિરોધ નથી. પિંડદાન એટલે કાચા લોટના પીંડા બનાવીને મેકવાના પિતૃને તૃપ્તિ માટે. આપણી મૂર્ખાઈ તો જો, માતા પિતા જીવતા હોય તો સુધી બાપુ તૃપ્ત નથી કરવાની, ઈચ્છાઓને પૂર્ણ નથી કરવી. પછી મર્યા પછી આપણે સાધુ બ્રાહ્મણ ગાયોને અન્નદાન કરશું, પિંડદાન કરશું. કહેવાનો અર્થ મારો, જે ઘરની અંદર જીવતાજી માતા પિતાની ઈચ્છાઓને પૂર્ણ થાય, જે ઘરની અંદર સ્ત્રીનો આદર ભાવ થતો એ શક્તિ સ્વરૂપ છે. અને સ્ત્રીએ પણ જો જે ઘરના વડીલોનો અને પતિનો આદર ભાવ કરતા આ ઘરમાં ક્યારેય દુઃખ ન કરે, દારિદ્રતા ન, મારી ગેરંટી. પણ જ્યારે આપણે એકાબીજીનો આદર ભાવ કરશું, સ્ત્રી એક ઘરની શક્તિ છે.
જો એ શક્તિ પતિ પરમેશ્વર, વાતો તો ઘણી છે પણ સમય ટૂંકો છે એટલે
12 વાગ્યા. કેટલા? 12 વાગ્યા.
કે ઘરને મંદિર બનાવજો, માતા પિતાની સેવા કરજો
વાગ્યા કેટલા? કેટલા વાગ્યા?
અને પછી આપણે મંદિરે જવું એ આપણા સંસ્કાર છે. સાધુ સંતોને નમવું એ આપણા સંસ્કાર છે.
11:50.
ભાગવતનું કે શિવપુરાણનું આપણે જ્ઞાન કરવું, સાંભળવું એ પણ આપણી પરંપરા છે. આ દેહથી આ ગામથી બીજા ગામ જવું તો નાવની જરૂર પડે, અમે મોટા થયા ગાડીની જરૂર પડી. એમ જે આ દેહને આપણે જન્મ લીધો છે તો નિરાકારથી જન્મ અને નિરાકારે પાછે પહોંચવા માટે આપણે વચગાળાની જે નાવ છે એ આ ધર્મની માધ્યમતા છે, કથાયું છે, યજ્ઞ છે, પૂજા છે, મંદિર છે. કારણ કે બસ સ્ટેન્ડ તો જવું પડશે ને, બસ સ્ટેન્ડ વગર બસ નહીં મળે. એમ આપણા જે સંતો છે, ઋષિમુનિઓ છે, આ તમને એક યાત્રા કરાવે છે ધીમે ધીમે બ્રહ્મત્વ સુધી પહોંચાડવાની. આ કોઈ વસ્તુ ખોટી નથી, સત્ય જ છે. કારણ કે આ નાવ તરીકે આપણે તરવાનું છે અને બ્રહ્મત્વ સુધી પહોંચવાનું છે. તો જાજુ નહીં કહેતા, સાયન્સ યુગ છે. ખાસ દીકરા દીકરીઓને હું કહું છું, અભ્યાસ વધ્યો છે ખૂબ, મોબાઈલનો બને એટલો ઉપયોગ ઓછો કરવો, માતા પિતા ઉપર માતા પિતાનું ધ્યાન રાખવું, એના આદરભાવમાં દીકરા કા દીકરીને રહેવું. અભ્યાસ વધ્યો પણ જ્ઞાન ઘટ્યું છે, સંસ્કાર ઘટ્યા છે. લાખો રૂપિયા ભણંગી આપણી દીકરી દીકરાને મા બાપ ભણાવે. ગામડા ગામની અંદર દીકરી ભણે એટલે એમ કે ભાઈ શહેરમાં મોકલો, સિટીમાં મોકલો. મા બાપ અહીં કાળી મજૂરી કરતા હોય તડકે, એના લાખો રૂપિયા માંગે. પણ એ દીકરા દીકરી તમે યાદ રાખજો કે તમારી પાછળ જે માતા પિતા જાગે છે ને તમારું ભવિષ્ય સુંદર બનાવે છે, અભ્યાસ માટે તમારી પાછળ મહેનત કરે છે, એ કુળને નહીં ઘરને ક્યારેય કલંક લાગે ને એવું નહીં જીવતા, ભલે ભણો ગમ્યા. યાદ કરજો કયા કુળની દીકરી છું, કયા કુળનો દીકરો છું, મારા મા બાપ કોણ છે, મારા સંસ્કાર શું છે, મારે કેવું જીવવું જોઈએ. આ એક સંત તરીકે હું તમને જાગૃતિ આપું છું. જો આ ધ્યાન નહીં રહે તો સંપત્તિ ગમે એટલું છે, ભણ્યા ગમે એટલા હશો, અંતે પતન સિવાય કાંઈ નહીં આવે, નિશ્ચિત વાત છે. રોજ અમારી પાસે 5 કેસ આવે છે, એવા હાઈ ફાઈ ડોક્ટર બીના લાખ લાખના પગાર, આ કથાનું માધ્યમ છે, ન બોલાય છતાં હું કહું, એક મહિનામાં એવા ભણેલા ગણેલા ગ્રેજ્યુએટ 2 થી 5 આત્મહત્યાઓ કરે છે. બાપુ, આ પરિસ્થિતિ રચાણી છે. કાંઈ ગયું તમારું જ્ઞાન, કાંઈ ગયો અભ્યાસ? અભ્યાસ વસ્યો, પૈસા વધ્યા, જ્ઞાન થયું, લાખનો પગાર થયો, પણ સંસ્કાર ને સંસ્કૃતિ જ્યાં નહીં હોય ત્યાં પતન સિવાય કાંઈ નહીં આવે. તો જાજુ નહીં કહેતા. ભાગવત ભગવાન સર્વને મોક્ષને મુક્તિ આપે અને સૌનું જીવનમાં કલ્યાણ કરે અને આ પરિવારને ખૂબ ખૂબ પ્રગતિ કરે અને સુખ શાંતિ અને સમૃદ્ધિ કરે એવા મારા હૃદયથી આશીર્વાદ. સ્વસ્તિ અસ્તુ.